Mahadev હર, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હમણાં 4-5 દિવસથી આ વિડીયો આવતો નહોતો, કારણ કે વરસાદ એવડો હતો કે બહાર નીકળાય એવું હતું નહીં, લાઇટ નહોતી, નેટે નહોતું હતું સરખું ને એવું બધું પ્રોબ્લેમ હતા. એટલે ઘરમાં ને ઘરમાં રહ્યા હતા અમે. હવે કંઈક બહાર નીકળ્યા જેવું થયું છે. આજે તડકા જેવું હતું એટલે બહાર જાય છે.
બાઇકને કોલ્ડ સ્ટાર્ટ કરી લઈ અને ઢીંગલી કેદુની વાંહે લાગી હતી હિંચકા ખાવા, હિંચકા ખાવા. એટલે અહીંયા બાજુમાં હોટલ છે અજયરાજ, ત્યાં લઈ જાઉં છું એને. નીકળ્યા, હાઈવે ઉપર ચડી ગયા છીએ, પણ રોડની હાલત બહુ ખરાબ છે. કામ ચાલુ છે, રોડ બને છે 6 લેન, અને ઉપરમાં વરસાદે બગાડ્યું થોડું ઘણું.
ગાડી પાણીમાં હાલે. એમ કાઢી નાખ્યું.
આ રહ્યું છે તો ખરું.
ક્યાં?
આ શું છે?
એ નહીં, ઓલું ઓલું મેળામાં હોય.
મોટું જમ્પિંગ.
હા.
અજયરાજ હોટલે પહોંચી ગયા. જો આ ઢીંગલી જમ્પિંગ કરે છે. હરખા મારી ઠેકડા જોરથી.
ના, એ લાગે.
એમાં શું બીક લાગે? આમાં થોડી કઈ પડવાની છો તું? હે, રોજ કહેતી વાં લઈ જાઓ, વાં લઈ જાઓ. વરસાદમાં ક્યાંય જવાનું નથી કા બેન?
હમ.
કહું વરસાદમાં ક્યાંય જવાનું નથી કા?
હા.
બહુ વરસાદ હતો એટલે.
બહુ જોરથી ઠેકડા મારું.
મારીને તારી ચોટલી જો તારી.
કેટલા વાળ્યો?
હા.
એ.
અજયરાજ હોટલ ગોંડલ રાજકોટ હાઈવે ઉપર છે. આ પાર્કિંગ એવડું છે હોટલમાં, અને છોકરાઓના હિંચકા અને જમ્પિંગ ને લપસિયા અને બધું છે. છોકરાઓને મજા આવે અને મોટાને મજા આવે એવું છે અહીંયા. અજયરાજથી નીકળી ગયા અને હવે જવું છે દાળેશ્વર મહાદેવના મંદિરે, બાજુમાં જ છે અમારે, 6-7 કિલોમીટર થાય. ત્યાં જશું ને દર્શન કરશું. ત્યાં નદી ને એવું બધું છે, તમને દેખાડી વ્યૂ એનો એકવાર તમે જોવો. બપોરે ઘરે જમી અને નીકળી પછી બપોર થઈ ગઈ છે. ઝાડનો રોટલો છે, અડદની દાળ છે, લસણવાળી ચટણી છે. દાળેશ્વર જવા માટે નીકળી ગયા છીએ અને આજે ફેમિલીમાં જાય છે અને રીબડા પહોંચ્યા છીએ. અને રીબડાથી પછી અંદર જવાનું, રિબ એ બધા ગામ આવે. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો જ, ભૂલતા નહીં. રીબડાથી દાળેશ્વર જવાનો રસ્તો એટલો ખરાબ છે ને કે એની વાત જવા દો. તમે જોવો તો ખરા, તમે ખાડા તો જોવો એકવાર.
વરસાદ ગયા પછી તો વાતાવરણ એકદમ હાઈ ક્લાસ ખુલ્લું થઈ ગયું છે, તડકો નીકળ્યો થોડો ઘણો. અને વ્યૂ જુઓ તમે, આ બાજુ ચારે બાજુ હરિયાળી હરિયાળી છે. આ રિબ ગામ આવ્યું, અમારું જૂનું ગામ રિબ. અમારા માતાજી અહીંયા છે અને અમારા સુરાપુરા દાદા અહીંયા જ છે. રિબ ગામની બહાર નીકળ્યા તમને જો આગળ ભેંસું ચરતી હોય દેખાણું. આવો નજારો તો ગામડામાં જ જોવા મળે, સિટીમાં ન જોવા મળે. મૂંગા વાવડી ગામ પહોંચ્યા અને જો આ પાણીની નદી જેવું દેખાણું એટલે કીધું ચાલુ કરી કેમેરાને તમને દેખાડી. ગામમાં બંગલા જુઓ તમે એકવાર, મજા જ આવ્યા રાખે. ગામડાનું વાતાવરણ સાંજે આવું હોય કંઈક, તમે જુઓ તો ખરા એકવાર હરિયાળી અને વાદળ જુઓ. જુઓ દાળિયા ગામ પહોંચી ગયા અત્યારે અમે. મંદિર બાજુ વળી ગયા છીએ અને આ ગેટ આવ્યો મંદિરનો. અંદર જઈને તમને દર્શન કરાવી સીધા. જોવો હવે દર્શન કરી લ્યો મહાદેવના. શ્રાવણ મહિનો હમણાં પૂરો થઈ જશે, પછી અહીંયા બહુ માણસો ન હોય, અત્યારે ટ્રાફિક હોય. આ પગથિયા સીધા મંદિરની નીચેથી નદીમાં જાય છે. સાપરવાળી નદી છે, આગળ કૂવો છે અને અત્યારે ફૂલ ભરેલી છે નદી. હમણાં ખાલી હતી નહીં અને આ છેલ્લા વરસાદમાં ભરાઈ ગઈ. આખા મંદિરનો વ્યૂ છે. તમને તરતા આવડતું હોય કે ન આવડતું હોય, અજાણ્યા પાણીમાં પડવાનું નહીં. અને ખાસ તરતા ન આવડતું એને તો એકેય પાણીમાં ન પડવું. દાળેશ્વરથી નીકળી ગયા અમે, હવે ઘરે જાય છીએ અને રસ્તો ચેન્જ કરવાનો, આ રસ્તે નથી હાલવો. આ રસ્તો એટલા વર્ષથી ખરાબ છે, આમનામ જ છે, પણ કોઈ ધ્યાન દેતું નથી આમાં. ખબર નહીં શું રાજકારણ હોય. રીબથી અમારા ગામનો રસ્તો ઇન્ડસ્ટ્રીઝ ઝોન આવ્યો ને પછી હાઈ ક્લાસ રસ્તો થઈ ગયો છે. જો ચારે બાજુ ખેતરમાં હરિયાળી હરિયાળી છે, માંડવી ઊભી છે લીલી છમ. અને બાઇકે એટલું ગરમ થઈ ગયું છે અત્યારે કે વાત જવા દ્યો, ધુવાડા કાઢે છે, આખું ગરમ થઈ ગયું ફૂલ. અમારું ગામ આવી ગયું, ગામની સીમ આવી છે હજી તો. અને આ તળાવ આવ્યું નાનું એવું.
અમે આવ્યું જો.
આજનો વીડિયો અહીંયા પૂરો કરી, ફરી મળશું નવા વિડીયોમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હાવ મફત છે, એના પૈસા લાગતા નથી અને મને સપોર્ટ થઈ જશે થોડો ઘણો.